ફેરવી ગાંડી ગાંડી. જય માતાજી ડાયરાને આજે આવ્યો છું વડત્રા. વડતરામાં છ સાત ભેંસું છે બધી. વચમાં સારી આવી હતી પણ હું પૂગી ના શક્યો. ગાંડી ફર. હા, બાજુમાં જાઓ. હું આની કિંમત કયો?
કિંમત એક લાખ પચીસ હજાર.
વેતર
વેતર પેલું.
પેલું વેતર.
ચાર પાંચ દી થયા વિયાણીને, પાંચ પાંચ લીટર દૂધ આવે.
હમ નીચે
નીચે પાડો.
પાડો. મોબાઈલ નંબર આપી દો.
ત્રાણું બે બ્યાસી નવ્વાણું નેવું આઠ.
ત્રાણું બે બ્યાસી નવ્વાણું નેવું આઠ. આનું શું કયો?
અને એક લાખ પંચાવન હજાર રૂપિયા.
એક લાખ પંચાવન હજાર. કેટલુંક કાઢશે?
હમ અઠવાડિયાની કાચી છે.
એ કેટલુંક કાઢી જાય? અઠવાડિયું કાઢી જાય કા?
હમ
આરસા બહુ આવ્યા હો, પણ
આઠસો ફોડ થોડોક વધી ગયો તો કા.
ઓછો કરો ઓછો કરો, પતી જાય ભે. કેટલામાં વેતર છે?
વેતર પેલું.
પેલું વેતર.
હમ
ક્યાંની ખરીદી આ?
ખરીદી ભાવનગર.
ભાવનગરની ખરીદી. આ ખરીદી
આ ખરીદી બોટાદની.
લોકલ લોકલ પાસેથી આવી ભે.
હમ હમ
આનું શું કયો?
અને એક ત્રી.
એક ને ત્રીસ.
આ બીજું વેતર,
બીજું વેતર,
વીસ પચીસ દીની કાચી,
વીસ પચીસ દિવસની કાચી. શું કયો આનું?
એક પાંત્રીસ.
એક પાંત્રીસ. આ બધી અંદાજિત કિંમત. દેશી.
બીજું વેતર,
બીજું વેતર,
અઠવાડિયાની કાચી.
અઠવાડિયાની કાચી. આ ખરીદી ક્યાંની છે?
આ ખરીદી છે ખજૂરિયાની,
ખેડૂત પાસેથી.
ખેડૂપા.
શું પ્રાઇસ રેન્જ આનું?
એને એક સોળ.
એક ને સોળ.
યે
આની ડિટેલ આપો.
બીજું વેતર, પંદર વીસ દિવસની કાચી, વાંકાનેરની,
વાંકાનેર. માલધારી પાસે લીધી?
માલધારી પાસે.
બહુ સાચવે તો તો માલધારી, નકર આજકાલ વાંકાનેરમાં અમુક માલ દુબરો બહુ રહી ગયો. સંતણ
સંતા.
જૂની જૂની ભેંસ કા?
હમ
આની આપી દો ડિટેલ.
પેલું વેતર, અઠવાડિયું થયું વિયાણી એને, પાંચ પાંચ લીટર દૂધ આવે ટાઈમનું.
હમ દોવાના કામની ભેંસ.
હમ
આ પારું કેનું?
એ ભારું આપેલ વેતરી.
પેલવેતરીનું. આ શેડની ડિટેલ આપો, કેટલામાં પૈસું?
શેઠ ત્રણ સાડા ત્રણે પૂગી ગયો.
ત્રણ સાડા ત્રણ લાખનો ખર્ચો. કેટલા માલ બંધાય આમાં?
માલ અઢાર ઓગણીની આજુબાજુ આવી જાય.
અઢાર ઓગણી. આખું આખું એકડે એકથી બનાવ્યું ને?
હમ.
આ ગમાણમાં ડંગડા મૂક્યા ડાયરેક્ટ ઓલું સિમેન્ટથી.
ગમણમાં ડંગણા મૂક્યા.
હા, નકર અત્યારે ડાયરેક્ટ ઓલા તાર મૂકીને બનાવે.
હા,
ફેબ્રિકેશન વર્ક કર્યું બધું. કેટલી સાઈઝ હશે આની?
અંદર ગાળો અઠ્ઠાવીસ ફૂટ છે
અંદર ગાળો અઠાવી,
અને લંબાઈ સાઠ ફૂટ.
લંબાઈ સાઠ ફૂટ. ભેંસ અત્યારે કેટલો ગાળો રહે?
ભેંસ વચારે ચાર પાંચ ફૂટનો રહી.
વધારે વધારે છ સાત ફૂટનું,
ચાર પાંચે તો મોટા હિંગડા હાલવીને બે.
છ સાડા છ ફૂટનું બદન છે. એટલે જ ખાલા મૂકેલા.
હમ આ ખાલે ખાલે બાંધી જ દ્યો ને.
હમ.
અને આ સિસ્ટમ એ અલગ રાખી. આ ડાયરેક્ટ કડી મૂકીને મૂકી દો ને ઉપર.
ડાયરેક્ટ આકારની કડી મૂકે.
હમ
આ તો ખીલા મોટા મૂક્યા ને આની નટ જ આવે એવડી માપની.
હા.
આ તો ભેહું લાગી જાય, આ માપની એવડી જ નટ આવે.
હમ આ ટેમ્પરરી હાલે ને અત્યારે.
હા,
અને આ કેટલી પોળી રાખી?
આ તો અહીંયા બીજી દિવાલ કરવાની હતી ને એટલે વધારે પડી છે ને. આની અંદર ગાળો કેટલો છે?
પોણા બે ફૂટ.
પોણા બે ફૂટનો.
હમ ચારો દેરાઈ ના ઉડાડે ને આમાં?
સારો જરાય ના ઉડાડે.
લોખંડના પાઇપ કેટલા નથી હતા બધા?
લોખંડના પાઇપ બધું થઈને લાખ ઉપર કંઈક વયું ગયું હતું. એક પંદર કા વીસની આજુબાજુ મજૂરી ને બધું આવી જાય આમાં લોખંડનું.
હમ પછી આ સિમેન્ટ મટીરિયલ ને એ અલગ.
સિમેન્ટ મટીરિયલ ને એ બધું અલગ.
હમ.